મિત્રો, ફરી સ્વાગત છે આજના વિડીયોમાં. આજના આજના વિડીયોમાં આપણે વાત કરશું બેંક ઓફ બરોડામાં આવેલી લોકલ બેંક ઓફિસર માટેની ભરતી વિશે. મિત્રો, કુલ પચીસ બે હજાર અને પાંચસો પદ માટેની આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. તો મિત્રો, ચાર જુલાઈથી આ એલબીઓના ફોર્મ શરૂ થઈ ગયા છે અને અરજી કરવાની છેલ્લી તારીખ અને ફી ભરવાની છેલ્લી તારીખ ચોવીસ જુલાઈ અને બે હજાર પચીસ છે મિત્રો. અને પરીક્ષાની તારીખ નિર્ધારિત સમયપત્રક મુજબ આ પરીક્ષા લેવામાં આવશે, એટલે કે પછીથી જાહેર કરવામાં આવશે. એડમિટ કાર્ડ ઉપલબ્ધ થવાની છેલ્લી તારીખ પરીક્ષા પહેલાં એડમિટ કાર્ડ આવી જશે મિત્રો. પદનું નામ છે મિત્રો લોકલ બેંક ઓફિસર માટેની કુલ પચીસો જગ્યાઓ માટે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે. અરજી કરવા માટે તમારી ઓછામાં ઓછી ઉંમર એકવીસ વર્ષની અને મહત્તમ ઉંમર ત્રીસ વર્ષની હોવી જોઈએ. અનામત શ્રેણીના ઉમેદવારોને સરકારી નીતિ નિયમો મુજબ અમુક વયમર્યાદામાં છૂટછાટ આપવામાં આવશે, એટલે કોઈ પણ ગભરાવાની જરૂર નથી મિત્રો. આપણે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ માન્ય યુનિવર્સિટી સંસ્થામાંથી સ્નાતક ડિગ્રી એટલે કે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. C A, cost cost accountant, engineering અથવા તો મેડિકલ જેવા પ્રોફેશનલ લાયકાત ધરાવતા ઉમેદવારો પણ આ ભરતીમાં અરજી કરવા માટે પાત્ર ગણવામાં આવશે મિત્રો. અનુભવની વાત કરીએ તો કોઈપણ શેડ્યુલ કોમર્શિયલ બેંક અથવા તો આરઆરબી એટલે કે રિજિયન રૂરલ બેંકમાં ઓછામાં ઓછા એક વર્ષનો પોસ્ટ ક્વોલિફિકેશન ઓફિસર તરીકેનો અનુભવ ફરજિયાત છે. એટલે કે મિત્રો, આ ભરતી અનુભવને આધારે લેવામાં આવશે. જો તમારે એક વર્ષનો અનુભવ હશે તો જ તમે આ ભરતીનું ફોર્મ ભરી શકશો, જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવાની છે મિત્રો. Cooperative bank, payment bank, small finance bank, fin ટેક્સનો અનુભવ માન્ય ગણવામાં આવશે નહીં, એટલે કે તમારે પોસ્ટ ક્વોલિફિકેશન ઓફિસરનો જ અનુભવ હોવો જોઈએ, જેની દરેક ઉમેદવારોએ નોંધ લેવાની છે. ભાષામાં પ્રવીણતા: ઉમેદવારો જે રાજ્ય માટે અરજી કરી રહ્યા છે તેને તે રાજ્ય માટેની સ્થાનિક ભાષામાં વાંચવાનું, લખવાનું અને બોલી શકતો હોવો જોઈએ. અને જો કોઈ મિત્ર ગુજરાત રાજ્યમાં અરજી કરે છે તો તેને ગુજરાતી વાંચતા, લખતા અને બોલતા આવડવું જોઈએ, જેની નોંધ દરેક ઉમેદવારોએ લેવાની રહેશે મિત્રો. હવે મેન વસ્તુ છે પગાર ધોરણ મિત્રો. પગાર કેટલો મળશે? એટલે કે આ પોસ્ટ પર જો તમે પરીક્ષા પાસ કરશો તો તમને અડતાલીસ હજાર આઠસો જેટલો પગાર મળવાનો રહેશે. ઉપરાંત નીતિ નિયમ મુજબ અમુક ભથ્થાઓ પણ તમને મળવા પાત્ર છે. તો મિત્રો, પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો તમારી આ પરીક્ષા કુલ ચાર ચાર તબક્કામાં લેવામાં આવશે. પહેલી પરીક્ષા ઓનલાઈન હશે, એટલે કે સીબીઆરટી આધારિત હશે, જેમાં English, banking knowledge, general economic awareness, reasoning, ગણિત જેવા વિષયોનો સમાવેશ કરવામાં આવશે. ત્યારબાદ સાયકોમેટ્રિક ટેસ્ટ લેવામાં આવશે, એટલે કે બેંકના મુખ્ય મૂલ્યો સાથે ઉમેદવારની સુસંગતતા અને વેચાણ સંબંધિત ભૂમિકાઓ માટેની યોગ્યતા નક્કી કરવા માટે આ સાયકોમેટ્રિક ટેસ્ટ લેવામાં આવશે મિત્રો. ત્રીજા તબક્કાની વાત કરીએ તો તે છે ગ્રુપ ડિસ્કશન અથવા તો ઇન્ટરવ્યૂ મિત્રો. ઓનલાઈન ટેસ્ટમાં ક્વોલિફાય થયેલા ઉમેદવારોને ગ્રુપ ડિસ્કશન અને ઇન્ટરવ્યૂ માટે બોલાવવામાં આવશે. ત્યારબાદ છે અંતિમ અને છેલ્લો તબક્કો, સ્થાનિક ભાષામાં પ્રાવીણ્ય ટેસ્ટ. એટલે કે હું જો ઉમેદવારો દસ કે બાર ધોરણમાં સંબંધિત સ્થાનિક ભાષાનો અભ્યાસ કર્યો ન હોય તો તે તેના માટે એલપીટી ફરજિયાત છે. એટલે કે મિત્રો, જો તમે ગુજરાતના જ રહેવાસી છો અને તમે ગુજરાતમાં જ અરજી કરો છો તો તમારે આ ટેસ્ટ આપવાનો નથી મિત્રો. અને આ પરીક્ષામાં નેગેટિવ માર્કિંગની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે મિત્રો. અરજી ફી કેટલી રહેશે? સામાન્ય, ઈડબ્લ્યુએસ અને ઓબીસીના ઉમેદવારો માટે આઠસો ને પચાસ પ્લસ પેમેન્ટ ગેટવે ચાર્જ, એટલે કે સાડી આઠસો રૂપિયાને અલગથી જે પેમેન્ટ કરવાનો ચાર્જ લાગશે તે. એસસી, એસટી, વિકલાંગો માટે અને ભૂતપૂર્વ સૈનિકો અને મહિલાઓ ઉમેદવારો માટે એકસો ને પંચોતેર રૂપિયા જીએસટી સહિત અને પેમેન્ટ ચાર્જ સહિત, શું કહેવાય મિત્રો, પેમેન્ટ કરવાનું રહેશે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જે કોઈ પણ મિત્ર બેન્કિંગની તૈયારી કર્યા કરી રહ્યા હોય તો તેના સુધી આ વીડિયો પહોંચાડો મિત્રો. તમારો ખૂબ ખૂબ આભાર મિત્રો.